ભાઈ, પલકને ચક્કર આવી ગયા. મારું ઇન્જેક્શન જોઈને એને ચક્કર આવ્યા. રોવા નહીં. હાલો હાલો, પાણી પીવા હાલો.
નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયાની અંદર ધમુ અને પલકને લઈને નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. તો હાલ અત્યારે એક બીજો ખુલાસો થયો છે. મિત્રો, તમે લાઈવ વિડીયોની અંદર જોઈ રહ્યા છો, પલક ધમુ માટે રડી પડી છે. ખરેખર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. લોકો આ વિડીયો ખૂબ જ વાયરલ કરી રહ્યા છે. તો મિત્રો, પલક કેમ રડી રહી છે, તમે આગળ બન્યા રહેજો, હું વિડીયો બતાવું છું, કારણ કે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, પલક ધમુ માટે યાદમાં રડી રહી છે એવું સોશિયલ મીડિયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે, કારણ કે અત્યારે બંને લોકોના સોશિયલ મીડિયાની અંદર ટ્રેન્ડિંગમાં, એટલે કે ઇન્સ્ટાગ્રામ તથા ફેસબુક તથા યુટ્યુબ જેવા સોશિયલ મીડિયાની અંદર વિડીયો તેમના વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, તમને બધાને ખબર જ હશે, તે લોકો હરિદ્વાર બાજુ ફરવા ગયા હતા અને તે મિત્રો અચાનક તે ગયા હતા, તે ઝઘડો થયો હતો ને પાછા પણ આવતા રહ્યા હતા તેવું સોશિયલ મીડિયા દ્વારા કહેવામાં આવ્યું હતું. અને બંને લોકોને ઝઘડો થવાથી તે લોકો બંને લોકો એવું બોલ્યા હતા કે અમારે ડિવોર્સ જોઈએ છે અને ડિવોર્સ પણ થઈ ગયો છે, સોશિયલ મીડિયા દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે. તો મિત્રો, ખરેખર હજી પુષ્ટિ થઈ નથી, ડિવોર્સ થયો છે કે નહીં થયો તે વાતની પણ હજી પુષ્ટિ થઈ નથી. આ લોકોના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, ધમુ પલક માટે રડી રહી છે. લાઈવ વિડીયોની અંદર તમે જોઈ શકો છો, કારણ કે ધમુ મિત્રો ગુસ્સામાં આવી ગયા છે અને તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો, ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો ફટોફટ કમેન્ટ કરીને જણાવી શકો છો, ધમુ અને પલકના વિડીયો ઘણા વાયરલ થઈ રહ્યા છે. તો વધુમાં વધુ વિડીયો શેર કરો અને આ વિડીયો વિશે શું કહેવા માગો છો કમેન્ટ કરીને જણાવી શકો છો, કારણ કે હજુ સુધી પલકની પુષ્ટિ થઈ નથી. ધમુ એકલાના વિડીયો સોશિયલ મીડિયાની અંદર જોવા મળી રહ્યા છે. એટલા માટે મિત્રો લોકો કહી રહ્યા છે કે પલકનું શું થયું, શું થયું એવું લોકો કહી રહ્યા છે. પણ મિત્રો, હજી પલકની કોઈ જાતની પુષ્ટિ થઈ નથી, પલકના વિડીયો પણ આવ્યા નથી અને ધમુ એકલાના વિડીયો સોશિયલ મીડિયાની અંદર આવી રહ્યા છે. તો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પલક મિત્રો વિડીયોની અંદર રડતા જોવા મળી છે. ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ફટોફટ શેર એન્ડ લાઇક સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા.